કેમ છો દોસ્તો? ચાલો તો આપણે સંતુલન ચેપ્ટરના એમસીક્યુની અંદર આગળ જઈએ આપણે. તો એમસીક્યુ પાર્ટ 4, પીએચનું મૂલ્ય અને આયોનિક અચળાંક, આયોનિક અચળાંક, આયોનિક ગુણાકાર, પાણીનો આયોનિક ગુણાકાર કેડબલ્યુ, એને લગતા એમસીક્યુ અને પીએચને લગતા એમસીક્યુની આપણે વાત કરવાની છે દોસ્તો. એક દ્રાવણ જે છે એની પીએચ 7 કરતાં ઓછી છે તો તે ખાલી જગ્યા હશે. તો એક દ્રાવણ છે એની પીએચ 7 કરતાં ઓછી છે એટલે એસિડિક છે દ્રાવણ. તો નીચેનામાંથી કોનું દ્રાવણ એસિડિક છે? તો FeCl3. હા, FeCl3નું દ્રાવણ એસિડિક હોય દોસ્ત. કેમ કે FeCl3 જે છે ને એનું આયનીકરણ થાય ને એને આપણે પાણીમાં નાખીએ ને એટલે Fe પાણીમાંથી H+ મેળવીને OH થ્વાઇસ બનાવી લે અને બીજું શું બનાવે? HCl બનાવે. તો આ જે ત્રણ અણુ HClના બનાવશે ને આ પણ હવે FeOH twice છે ને એ અલ્પદ્રાવ્ય છે, ઓછો દ્રાવ્ય છે. જ્યારે આનું આયનીકરણ 100% થાય એટલે H+ દ્રાવણમાં વધારે રહે, OH- રહે નહીં, એટલે દ્રાવણ કેવું બની જાય? એસિડિક બની જાય. બહુ સિમ્પલ વાત છે. NaCN આ જે છે એ ક્ષાર બનેલો છે, પ્રબળ એસિડ અને પ્રબળ બેઝમાંથી બનેલો ક્ષાર છે. કેમ? શેમાંથી બનેલો છે? NaOH અને HCN, એટલે પ્રબળ એસિડ અને પ્રબળ બેઝમાંથી ક્ષાર બનેલો છે, તટસ્થ છે. આની પીએચ 7 હોય, તમને ખબર છે. NaOH base છે એટલે પીએચ કેટલી હોય? 7 કરતાં વધારે હોય. NaCl આ ક્ષાર છે, તમને ખબર, પ્રબળ એસિડ ને પ્રબળ બેઝમાંથી બનેલો છે, આની પીએચ કેટલી હોય? 7 હોય. જ્યારે આ એસિડિક હોય તો આની પીએચ કેટલી હોય? 7 કરતાં ઓછી હોય, 7 કરતાં ઓછી. FeCl3નું દ્રાવણ એસિડિક હોય, આ યાદ રાખજો, ખાસ ધ્યાન રાખજો. આની પીએચ 7 કરતાં ઓછી એટલે આપણો આન્સર કયો આવશે? એ આવશે. 0.01 મોલર HClમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા, બહુ સિમ્પલ વસ્તુ છે. H+ આનું 100% આયનીકરણ થાય, HCl જે છે એનું 100% આયનીકરણ થાય, H+ અને Cl minus, તો આનું સાંદ્રતા 0.01, તો આની પણ 0.01 એટલે 10ની માઇનસ ઘાત કેટલી આવશે? 2 ઘાત. એટલે બહુ સિમ્પલ વસ્તુ, 10ની માઇનસ 2 ઘાત. જો પાણીના આયોનિક ગુણાકારનું મૂલ્ય 1.8 ગુણ્યા 10ની માઇનસ 16 ઘાત છે, પાણીના આયોનિક ગુણ અચળાંકનું મૂલ્ય, આયોનિક અચળાંક એટલે કે, ઓકે, નું મૂલ્ય એટલું છે, તો પાણીની આયોનિક નિપજ કેટલી થશે? ઓકે, આયોનિક નિપજ, આયોનિક નિપજ એટલે કે ડબલ્યુ. તો આનું સૂત્ર આવશે કે ડબલ્યુ બરાબર, તમને આયોનિક અચળાંકનું મૂલ્ય આપ્યું એટલે કે એટલું આપ્યું છે, બરાબર. તો કે ડબલ્યુ બરાબર કે ઇન્ટુ આપણે H2O આમ પણ લખીએ છીએ, તમને ખબર હોય કે ઇન્ટુ H2O જે છે, આ કે આની જગ્યાએ આપણે કે ડબલ્યુ લખ્યા હતા. આપણે તમને થિયરીમાં યાદ હોય તો નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા લખીને ત્યારે આપણે આ કે ઇન્ટુ H2O જે છે આની સાંદ્રતા અચળ આપણે લઈ. હવે આમાંથી કેની વેલ્યુ તમને આપી દીધી છે, કેટલી છે? 1.8 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત હશે? 16 ઘાત છે. ઓકે, H2Oની સાંદ્રતા, કોની સાંદ્રતા? H2Oની સાંદ્રતા જે છે 55.55 મોલર છે.
આ ફિક્સ જ છે, આ બરાબર છે, આ તમને ખબર હશે, પાણીની સાંદ્રતા એટલી જ ફિક્સ જ હોય છે, અચળ હોય છે. તો આ એટલી થઈ ગયું. તો હવે અહીંયા તમે એક કામ કરી શકો, આ તમને હવે આ ગુણાકાર જે છે અહીંયા 18 કરી નાખો તમે, તો 10ની માઇનસ કેટલી ઘાત થઈ ગઈ? 17 ઘાત થઈ ગઈ. અને 18 ગુણ્યા 55.55 કરશો એટલે તમારો જવાબ આવશે 1000. 1000 ગુણ્યા 10ની માઇનસ 17 ઘાત. 1000 ગુણ્યા 10ની માઇનસ 17 ઘાત એટલે બહુ સિમ્પલ વસ્તુ, 10ની 3 ઘાત કાઢી નાખો એટલે 10ની 14 ઘાત વધે. 10ની 1000 એટલે 10ની 3 ઘાત કાઢી નાખો, 10ની 14 ઘાત, 10ની માઇનસ 14 ઘાત, 1 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત. તો આ 16 ઘાત આપેલી છે, 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત આવશે? 14 ઘાત. અને સીધું તમને ખબર જ છે કે ડબલ્યુની વેલ્યુ મળી જાય જે છે, આ તમને ખબર જ હશે. આયોનિક નિપજ, આયોનિક નિપજ એટલે કોણ આવશે? કે ડબલ્યુ. કે ડબલ્યુની વેલ્યુ કેટલી થઈ જાય? ઓકે, 10ની માઇનસ 14 ઘાત જ હોય છે, 1 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત. આ તમારો આન્સર થઈ ગયો. 90 અંશ સેલ્સિયસ તાપમાને શુદ્ધ પાણીની સાંદ્રતા H3O પ્લસની સાંદ્રતા 10ની માઇનસ 6 ઘાત મોલર હોય તો આ જ તાપમાને કે ડબલ્યુની કિંમત કેટલી થશે? જો તમને કે ડબલ્યુની કિંમત એટલે કે ડબલ્યુ બરાબર H3O પ્લસની સાંદ્રતા ઇન્ટુ OH માઇનસની સાંદ્રતા, જોજો બરાબર આવું થાય. હવે જેટલી સાંદ્રતા શુદ્ધ પાણી લખ્યું છે, જો એસિડિક બેઝિક કંઈ કશું નથી, શુદ્ધ પાણી છે, 90 અંશ સેલ્સિયસ તાપમાને છે. તમને એમ કીધું H3O પ્લસની સાંદ્રતા આટલી છે 10ની માઇનસ 6 ઘાત, તો જેટલી H3O પ્લસની સાંદ્રતા હોય ને દોસ્તો એટલી જ OH માઇનસની હોય, એટલી જ OH માઇનસની હોય તો કે ડબલ્યુની વેલ્યુ કેટલી થાય? 10ની માઇનસ 12 ઘાત. બહુ સિમ્પલ વાત છે, જેટલી H3O પ્લસની સાંદ્રતા હોય એટલી જ OH માઇનસની હોય 90 અંશ સેલ્સિયસ તાપમાને. અને શુદ્ધ પાણી કીધું, એમાં એસિડ નથી નાખેલો, બેઝ નથી નાખેલો, નહીં તો એસિડિક હોય તો થોડીક H પ્લસની સાંદ્રતા વધારે હોય, બેઝિક હોય તો OH માઇનસની વધારે હોય. શુદ્ધ પાણી કીધું છે એટલે જેટલો H plus હશે એટલો જ OH માઇનસ હશે, આ ખાસ ધ્યાન રાખજો, શુદ્ધ પાણી કીધું છે એટલે જેટલો H3O પ્લસની સાંદ્રતા છે એટલી જ OH માઇનસની, એટલે 10ની માઇનસ 12 ઘાત થાય. તો કે ડબલ્યુનું મૂલ્ય કેટલું થાય? 10ની માઇનસ 12 ઘાત, એટલે બી જવાબ આવશે. ચલો દોસ્તો, હવે તમને કીધું છે બિયરની પીઓએચ 10 છે, પીઓએચ કેટલી છે? 10, તો હાઇડ્રોજન આયનની સાંદ્રતા કેટલી થશે? તો આમાંથી ઓપ્શન એ આપ્યા છે અને પાછા બે બે જવાબ આપ્યા છે, કંઈ નહીં, ચેક કરીએ આપણે. જો જેની પીઓએચ કેટલી છે? 10 છે, બરાબર ને? તો એની OH માઇનસની સાંદ્રતા, એ દ્રાવણની અંદર OH માઇનસની સાંદ્રતા 10ની માઇનસ 10 ઘાત મોલર હશે. આ બહુ સિમ્પલ વસ્તુ છે. આની સાંદ્રતા 10ની માઇનસ અને રેગ્યુલર દ્રાવણ આપ્યું છે, તો તમને ખબર હોય છે કે કે ડબલ્યુ બરાબર H3O પ્લસની સાંદ્રતા ઇન્ટુ OH માઇનસની સાંદ્રતા, આવું થાય છે.
જો આની સાંદ્રતા અને કે ડબલ્યુનું મૂલ્ય 1 ગુણ્યા 10ની -14 ઘાત હોય છે. જો આની સાંદ્રતા OH માઇનસની સાંદ્રતા જે છે 10ની -10 ઘાત હોય તો H3O પ્લસની સાંદ્રતા 10ની -4 ઘાત મોલર જ હોય. બહુ સીધી વાત છે, ખ્યાલ આવ્યો? કારણ કે ટોટલ તો 10ની 14 થશે ને, 10ની માઇનસ કેટલી થશે? 14. એટલે H3O પ્લસની સાંદ્રતા 10ની -4 ઘાત થશે, એટલે તમારો જવાબ ડી આવશે, બરાબર. બીજી વસ્તુ એવી પણ થશે કે આમાંથી 10ની -10 ઘાત નહીં આવે જવાબ, કારણ કે બે બે જવાબ આપ્યા છે. તો બીજું આ હોઈ શકે, ચેક કરીએ. ચલો, H3O પ્લસની સાંદ્રતા, H3O પ્લસની સાંદ્રતા બરાબર શું થશે? કે ડબલ્યુ ના છેદમાં, કે ડબલ્યુના છેદમાં કોની સાંદ્રતા? OH માઇનસની સાંદ્રતા. તો કે ડબલ્યુની વેલ્યુ કે ડબલ્યુ જ રાખીએ, અહીંયા કે ડબલ્યુ છે અને OH માઇનસની સાંદ્રતા કેટલી છે? 10ની -10 ઘાત. ઓકે, તો આ આવી શકે, તો આ આન્સર પણ થઈ શકે. ઓકે, કે ડબલ્યુના છેદમાં 10ની -8 ઘાત તો થશે જ નહીં, તો આન્સર આવશે જ નહીં. તો તમારો જવાબ કયો આવ્યો? બી અને D, A B B D, B D, એટલે તમારો જવાબ કયો આવશે? બી આવશે. બહુ સીધી વસ્તુ છે, બરાબર છે. એટલે આવી રીતે પ્રશ્નો ટ્વિસ્ટ કરીને થોડા પૂછી શકે છે. હવે તમને કીધું 80 અંશ સેલ્સિયસ તાપમાને નિસ્યંદિત પાણી, નિસ્યંદિત પાણી એટલે આ શુદ્ધ પાણી જ વાત થઈ ગઈ. એમાં H3O પ્લસની સાંદ્રતા 1 ગુણ્યા 10ની -6 ઘાત મોલ પ્રતિ લીટર છે, તો કે ડબલ્યુનું મૂલ્ય હમણાં જ વાત થઈ ગઈ છે દોસ્ત, સીધી જ વાત છે. એનો જવાબ કેટલો આવશે? 1 ગુણ્યા 10ની -12 ઘાત. 330 કેલ્વિન તાપમાને કે ડબલ્યુનું મૂલ્ય કેટલું છે? 10ની માઇનસ, કે ડબલ્યુ બરાબર આ બરાબર છે 10 રેસ ટુ -13.6 છે, તો 330 કેલ્વિન તાપમાને 10ની -4 ઘાત મોલર OH માઇનસના દ્રાવણની પીએચ ગણો. ઓકે, 10ની માઇનસ આ દ્રાવણ જે છે આની પીએચ ગણવાની છે. ઓકે, જો આ દ્રાવણ જે છે એની પીએચ ગણવાની છે. હવે 10 રેસ ટુ -4 ઘાત મોલર OH માઇનસની સાંદ્રતા છે, એટલે બહુ સીધી વસ્તુ છે. જેની સાંદ્રતા 10ની -4 ઘાત મોલર હોય, તમને ખબર છે કે પીઓએચ એની કેટલી હશે? 4 હશે. બહુ સીધી વસ્તુ છે. 10ની -4 ઘાત મોલર તો પીઓએચ 4 હશે. હવે બીજી વસ્તુ, કે ડબલ્યુનું મૂલ્ય તમને ખબર છે, કે ડબલ્યુ બરાબર 10 રેસ ટુ -13.6 છે. હવે તમને ખબર છે કે ડબલ્યુનું મૂલ્ય 10ની -14 ઘાત હોય તો આપણે પીકે ડબલ્યુ આપણે 14 લેતા હતા, આ તમને ખબર જ છે, બહુ સિમ્પલ વસ્તુ છે. તો આનું પીકે ડબલ્યુનું મૂલ્ય કેટલું થશે? પીકે ડબલ્યુ બરાબર કેટલું થશે? 13.6 થશે. હવે એક વસ્તુ તમને ખબર હશે, પીકે ડબલ્યુ બરાબર pH plus pOH, pH plus pOH. pOH છે તમારી પાસે, પીઓએચ કેટલી છે? 4 છે, બરાબર છે. પીએચ શોધવાની છે. શું શોધવાની છે? પીએચ ગણવાની છે. પીકેડબલ્યુ છે, કેટલું છે? 13.6.
આ 13.6. તો પીએચ બરાબર તમારી પાસે થશે, પીએચ બરાબર 13.6 માઇનસ કેટલા આવશે? 4. એટલે 13.6 માઇનસ 4 એટલે કેટલા આવશે? 9.6 જવાબ આવશે. તો પીએચ તમારી કેટલી થશે? 9.6. તમારો જવાબ કયો થશે? ઓકે, ડી જવાબ થશે. બહુ સીધી વસ્તુ છે. પીએચ કેટલી થશે? 9.6. ઓકે, આરામથી ગણી શકો, કેલ્ક્યુલેટર વગર પણ થઈ શકે તેવું છે. ઓકે દોસ્તો, તો આ જે વાત હતી, આ પીએચ જે છે અને આ પાણીનું આયોનિક ગુણાકાર જે છે તેના એમસીક્યુ આપણે જોયા. Okay, thank you.